નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભારે ધાર્મિક વાતાવરણમાં હોલિકા દહન કરાયું. સુપ્રસિદ્ધ યાત્રાધામ અને 51 શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ ગણાતા પાવાગઢ ખાતે ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજીના સાનિધ્યમાં હોળી પ્રગટાવવાનો મહિમા અને વિશેષ ભક્તિભાવ છે. જેમાં પાવાગઢ ડુંગર પર ભારે ધાર્મિક વાતાવરણમાં પૂજાપાઠ સાથે હોળી પ્રગટાવ્યા બાદ ડુંગર પરની હોળીના દર્શન કર્યા બાદ આસપાસના 50 કિલોમીટર વિસ્તારની ત્રિજ્યામાં આવતા વિવિધ ગામોમાં હોળી પ્રગટાવવાની પ્રથા વર્ષોથી ચાલતી આવી છે. જેમાં વર્ષોની પરંપરા પર પ્રમાણે પરંપરાગત રીતે દર વર્ષે મહાકાળી માતાજીના ધામમાં હોળી પ્રગટાવ્યા બાદ શુભ મુહૂર્તમાં ભારે આસ્થા અને શ્રદ્ધા સાથે હાલોલ સહિતના ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે. જેમાં આજે ગુરુવારે હોલિકા દહન એટલે કે હોળીના પાવન પર્વ નિમિત્તે સાંજે 6:15 વાગ્યાના સુમારે શુભ મુહૂર્તમાં શ્રી મહાકાળી માતાજીના મંદિર નજીક ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે પૂજારી દ્વારા પૂજા પાઠ કરાયા બાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી. જેમાં કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢના ટ્રસ્ટી વિનોદભાઈ વરિયા, ચિંતનભાઈ પટેલ તેમજ મેનેજર વિક્રમભાઈ સહિત મંદિરના કર્મચારીઓ તેમજ પાવાગઢના સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓ સહિત મોટી સંખ્યામાં પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શને આવેલા યાત્રિકોની ઉપસ્થિતિમાં ભારે ધાર્મિક વાતાવરણમાં હોળી પ્રગટાવતા ભક્તજનો સહિત તમામ લોકોએ હોળીના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું અને હોળી ફરતી પ્રદક્ષિણા કરી ખજૂર, ધાની, નારિયેર, હારડા સહિતની ચીજવસ્તુઓ પધરાવી પૂજા અર્ચના કરી હતી. જેમાં યાત્રાધામ પાવાગઢ ખાતે હોળી પ્રગટતા ડુંગર પરથી હોળીના દર્શન કરી પાવાગઢની તળેટીમાં આવેલ 50 કિલોમીટરની ત્રિજ્યામાં ગામો જેવા હાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા, કાલોલ અને બોડેલી જેવા ગામોમાં ભારે ધાર્મિક વાતાવરણમાં આસ્થા અને શ્રદ્ધાભેર હોલિકા દહનના કાર્યક્રમનો આરંભ કરાયો હતો અને હોળી પ્રગટાવવામાં આવી હતી.
મા પાવાગઢ માતાજીના મંદિરે વર્ષોની પરંપરા મુજબ આ માતાજીના મંદિરે હોળી પ્રગટાવવામાં આવે છે. એ આજે હોળીના પાવન પર્વ નિમિત્તે શ્રી કાલિકા માતાજી મંદિરના ટ્રસ્ટ દ્વારા હોળી પ્રાગટ્ય કરવામાં આવ્યું 6:15 વાગે અને એ હોળી પ્રગટ્યા બાદ આજુબાજુના વિસ્તારના માણસો હોળી નિમિત્તે અહીંયા પ્રગટ્યા બાદ પોતાના ગામમાં પોતે હોળી પ્રગટાવે છે અને બાકીના ગામમાં હોળીની દર્શન ન થાય તો આજુબાજુ પૂછીને પણ એ માતાજી હોળી પ્રગટાવ્યા બાદ પોતે હોળી પર્વ મનાવે છે. વિનોદ વરિયા, temple trust, Pavagadh.